રાસાયણિક ખાતરોના ભાવ વધારા બાબતનું તો મેં ખંડન કર્યું છે, સાથે સાથે રાજ્યમાં ખાતર વિતરણ કેન્દ્રો ઉપર કોઈ પણ પ્રકારની તંગી, કૃત્રિમ તંગી ખાતરની ઊભી કરવામાં ન આવે, કોઈએ સંગ્રહખોરી કરવાની નથી. રાબેતા મુજબ વેચાણ જેમ ચાલતું હોય એમ જ વેચાણ ચાલુ રાખવાનું છે. એક પણ વિક્રેતા કેન્દ્રએ સંગ્રહખોરી કરી ભાવ વધારા બાબતનું ખોટું નાટક ઊભું કરી અને ખેડૂતોને ખાતર વેચવાનું બંધ કર્યું કે ખેડૂતોને ક્યાંય પણ તકલીફ પડી તો એવી લાયસન્સદાર કંપનીઓ કે કોઈ પણ ઠેકેદાર હશે એમના લાયસન્સ રદ કરી નાખવામાં આવશે. મહેરબાની કરીને વિતરણ કરતી વિતરક સંસ્થાઓ દ્વારા કૃત્રિમ કોઈ પણ પ્રકારની તંગી ઊભી કરવાની નથી. રાજ્યમાં રાબેતા મુજબ પુરવઠો આપણને મળતો રહ્યો છે, મળતો રહેવાનો છે. કેન્દ્ર સરકારના રાસાયણિક ખાતરોનું વિતરણ વ્યવસ્થાનું જે નિયંત્રણ છે એ પ્રમાણે રાજ્યએ દરેક મહિનામાં કેટલું રાજ્યને ખાતર જોઈ જોઈશે એ અંગેની એડવાન્સમાં જે ડિમાન્ડ not આપણે મૂકી હોય એ પ્રમાણે ભારત સરકાર સમયે સમયે વખતો વખત આપણને માંગેલા જથ્થાથી પણ એકસો દસ ટકા એટલે કે લગભગ એક પોઈન્ટ જીરો દસ ટકા વધારા સાથે આપણને ખાતર સપ્લાય આપી છે, આપતા રહેવાના છે. એટલે વિતરક સંસ્થાઓએ ક્યાંય કોઈ પણ પ્રકારની સંગ્રહખોરી કરવાની નથી, અન્યથા રાજ્ય સરકાર કોઈ પણ રીતે ખોટું જો વિતરક સંસ્થાઓએ ક્યાંય પણ કર્યું તો સાંકી લેશે નહીં. રાજ્ય સરકાર કડકમાં કડક પગલાં લેશે અને લાયસન્સ પણ જપ્ત કરવા સુધીની કાર્યવાહી કરશે. ક્યાંય પણ ખેડૂતોની ફરિયાદ જો રાજ્ય સરકારને આવી તો એવી વિતરક સંસ્થાઓની સામે ધોરણસર રાજ્ય સરકાર કાર્યવાહી પણ કરશે, જેની નોંધ લેવામાં આવે. રાજ્યનું કૃષિ વિભાગ દ્વારા રાજ્યમાં ખાતર વિતરણ વ્યવસ્થા જે ચાલી રહી છે એ વિતરણ વ્યવસ્થાને મહેરબાની કરીને કોઈએ ખોરંભે પાડવાની નથી અને એની ઉપર સંપૂર્ણ નિયંત્રણ અને દેખરેખ અમારા કૃષિ વિભાગ દ્વારા પણ રાખવામાં આવશે, જેની સૌ ખેડૂત ભાઈઓ પણ નોંધ લે.